નમસ્કાર દર્શક મિત્રો, S Live News બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે છે ફાધર્સ ડે, સંતાનોએ પિતાનો પાડ માનવાનો દિવસ. રથયાત્રાના સ્વાગત માટે મ્યુનિસિપલ તંત્ર પણ લાગ્યું કામે, કરાશે ભવ્ય આગતા સ્વાગતા. મૂછ હો તો મગનલાલ જેસી, ઇન્ડિયન આર્મીના જવાનને છે 4 ફૂટ લાંબી મૂછ. પુનામાં યોજાઈ બાઇક રેસ, ગુજરાતીઓ મારી બાજી. નારી જીવનને વાચા આપતા પુસ્તકનું વિમોચન. આણંદની એસપી યુનિવર્સિટીની અનોખી સિદ્ધિ, કર્યો સોલાર પ્લાન્ટ તૈયાર. આજે છે ફાધર્સ ડે. આમ તો માતા પિતા સમક્ષ કોઈ પણ લાગણીને દર્શાવવા કોઈ વિશેષ દિવસની જરૂર નથી, પરંતુ પશ્ચિમી સંસ્કૃતિનું આ અનુકરણ આમ તો ઘણું સાર્થક છે, કારણ કે આપણી સંસ્કૃતિમાં માતા એ રંગભૂમિના કલાકાર જેવું સ્થાન છે, જે દરેક અવસરે પોતાની લાગણી વ્યક્ત કરી શકે છે. પણ પિતા ફિલ્મ ડિરેક્ટરની ભૂમિકામાં કેદ થઈ જાય છે, કારણ કે તે ક્યારેય પોતાની લાગણી પ્રદર્શિત નથી કરી શકતા અને છતાંય સંતાનોના દરેક સપનાઓને તેમના મુકામ સુધી પહોંચાડે છે. બાળકને પિતા પોતાની આંગળી આપી ચાલતા શીખવે છે અને બાળકોના સપનાઓને પોતાના સમજી સાકાર કરવા રાત દિવસ મહેનત કરે છે, માત્ર એક જ અપેક્ષા સાથે, મારું સંતાન ખૂબ આગવું નામ કમાય. પરંતુ આ બધા વચ્ચે સભ્ય સમાજ માટે કલંકરૂપ કહી શકાય તે વાત એટલે દિવસે ને દિવસે વધતા જતા વૃદ્ધાશ્રમના રાફડા. હાલમાં જ આવેલા એક સર્વેક્ષણ મુજબ અનેક પરિવારોમાં છત્ર છાયારૂપ પિતા દીકરા અને વહુઓની કનડગતનો ભોગ બને છે. પરંતુ આ તમામ સમસ્યાઓના સર્જન પાછળ જનરેશન ગેપ જવાબદાર છે. પોતાની વિચારસરણીને યોગ્ય સમયે લાદવા પિતા અને પુત્ર વચ્ચે એક શીત યુદ્ધ જેવો માહોલ પરિવારમાં બનતો હોય છે, જેના કારણે પિતા પુત્રના સંબંધોમાં વૈમનસ્ય ઊભો થાય છે, જેના કારણે ભારતીય સભ્ય સંસ્કૃતિના ભાગ સમાન સંયુક્ત પરિવારો નષ્ટ થતા જાય છે.
સંતાનોના સપનાઓને પોતિકા ગણીને પિતા આજીવન કાળી મજૂરી કરી પડદા પાછળની ભૂમિકા ભજવે છે, ત્યારે આજના આ દિવસે વહાલસોયા પિતા માટે અંતઃકરણપૂર્વક કહેવાનું મન થાય, ચંદાને પૂછા તારો સે, તારોને પૂછા હજારો સે, સબસે પ્યારા કોણ હૈ? પાપા મેરે પાપા, પાપા મેરે પાપા. મીઠી મીઠી બાતોં સે સબકો હસાતે હૈ, પ્યારી અદાઓ સે દિલ ભી બહલાતે હૈ, જિંદગી કા ફલસફા પલ મેં સમજાતે હૈ, હર મુશ્કેલ મેં રાહ દિખાતે હૈ, પાપા મેરે પાપા. ભગવાન જ્યારે રથમાં સવાર થઈ અષાઢી બીજના દિવસે નગર યાત્રાએ નીકળે છે ત્યારે સમગ્ર શહેર, અબાલ વૃદ્ધ સૌ કોઈ પ્રભુના દર્શન અને આગતા સ્વાગતા કરવા ઘેલા બનતા હોય છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાના સુશોભિત રથ સાથે હાથીઓ, અખાડાઓ, પ્રસાદ તેમજ પ્રદર્શનની ટ્રકો, સાધુ સંતોની ભજન મંડળીઓ અને ભક્તો નિજ મંદિરથી નીકળી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય કચેરીએ પહોંચશે ત્યારે ભવ્ય સ્વાગત કરવામાં આવશે. જગદીશ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજનું સ્વાગત અને સન્માન કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. સરદાર પટેલ ભવન દાણાપીઠ મુખ્યાલય ખાતે સવારે 8:30 કલાકે મેયર, મ્યુનિસિપલ હોદ્દેદારો સ્વાગત કરશે.
રથયાત્રા છે 135મો, એ આ વખતે 21 જૂને થવાની છે. એમાં રથયાત્રામાં એક પહેલો જે કોર્પોરેશન સાથે લાઈવ સંપર્ક હોય છે, જ્યારે ભગવાનના રથ અને મહંતશ્રી સહિત કોર્પોરેશનના દાણાપીઠ ઓફિસમાં પદાર્પણ કરે છે. એમાં માનનીય મહંતશ્રીના અને આખું રથના સ્વાગત કરવામાં આવે છે માનનીય મેયરશ્રી, ઉચ્ચ હોદ્દેદારો, અધિકારીશ્રીઓ દ્વારા. એ આ વખતે પણ થશે. એના માટે અલગ શામિયાણા બાંધવામાં આવે છે અને દર વર્ષની જેમ આ વખતે એ કાર્યક્રમ પણ ખૂબ ભવ્ય રીતે અહીંયા કરવામાં આવશે. તે સાથોસાથ માનનીય મેયર છે કે એકતા સમિતિની મિટિંગ બોલાવી હતી. મહિના દોઢ મહિનાથી કોર્પોરેશનમાં તૈયારી ચાલે છે. રથયાત્રાની આખી રૂટની સફાઈ, રસ્તાની સમારકામ, ભયજનક મકાનો જે હોય એનું આઈડેન્ટિફિકેશન, જે ઘણા પાણીના પરબ હશે એમાં પાણી ભરવાનું, કોઈક જગ્યાએ લાઇટ મૂકવાનું, આ બધા કામ જે કોર્પોરેશન કરે છે એને બધા આઈડેન્ટિફિકેશન થઈને ખૂબ વ્યવસ્થિત રીતે કરીએ છીએ. અને અમને શ્રદ્ધા છે કે ગત વર્ષની જેમ તેમ અને એનાથી વધારે પણ સારી વ્યવસ્થા આ વખતે કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.
સાથે જ મ્યુનિસિપલ કમિશનર, ડેપ્યુટી કમિશનર અને શહેરના મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવશે. આ ઉપરાંત હાલ તો સમગ્ર તંત્ર રથયાત્રા નિર્વિઘ્ને પસાર થાય તે માટે ખડે પગે કરી દેવામાં આવ્યું છે.
મુછે હો તો નથુલાલ જૈસી, વરના ના હો. પરંતુ આર્મી મેનને જોયા પછી કહેવાનું મન થાય કે મૂછે હો તો મગનલાલ જૈસી, વરના ના હો. ફિલ્મ શરાબીનો ડાયલોગ પણ અહીં બદલવાનું મન થાય. ભારતીય ભૂમિદળમાં છેલ્લા 4 વર્ષથી ફરજ બજાવતા આ મગનલાલની મૂછો જોઈ આપ પણ દંગ રહી જશો. 20 વર્ષની ઉંમરથી લઈ મૂછોનો શોખ રાખનાર મગનલાલે મૂછો ક્યારેય મુંડાવી જ નથી અને હાલમાં લગભગ 4 ફૂટ જેટલી લાંબી મૂછો છે અને મગનલાલ પણ તેની જાળવણી માટે રોજનો 1 કલાક સમય આપે છે. પોતાની પત્નીને પણ તેનો શ્રેય આપતા મગનલાલ જણાવે છે કે મૂછો એ મારી ઓળખ છે અને મારી પત્નીનો પણ તેની જાળવણીમાં સિંહ ફાળો છે અને નોકરી અને પ્રમોશન માટે પણ મૂછોએ આગવો સાથ આપ્યો છે તેવું મગનલાલ માની રહ્યા છે. મરદાના મૂછો ધરાવતા મગનલાલને ઇન્ડિયન આર્મી દ્વારા મૂછોની જાળવણી માટે 500 રૂપિયા દર મહિને આપવામાં આવે છે. ભારતમાં પણ હવે બાઇક રેસિંગનો ક્રેઝ વધતો જોવા મળી રહ્યો છે. થોડા સમય અગાઉ અમદાવાદમાં અને 9 જૂને પુણેમાં નેશનલ કક્ષાની મોટોક્રોસ રેસ સ્પર્ધા યોજાઈ. બેંગ્લોર, ચેન્નઈ અને વડોદરા સહિતના અનેક શહેરોના યુવાનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો, પરંતુ આ સ્પર્ધામાં બાજી મારી ગયા બે ગુજ્જુ યુવાનો. વડોદરાનો સિરાજ સૈયદ મોટોક્રોસ રેસમાં પ્રથમ સ્થાને આવ્યો અને બરોડાનું નામ રોશન કર્યું, તો બીજા સ્થાને સંસ્કારી નગરી જ બાજી મારી ગઈ અને પ્રિયંક મહાડિક બીજા નંબરે રહ્યો. બંને રાઇડર્સ 28 વર્ષ બાદ આ પ્રકારની રેસમાં સફળતા મેળવી છે. જોકે આ બંને રાઇડર્સે બાઇક પણ જાતે જ બનાવી હતી. ગુજરાત સાહિત્ય પરિષદ ખાતે તાજેતરમાં જયંત જાની દ્વારા તૈયાર કરાયેલા પુસ્તક શમણાનું જાણીતા સાહિત્યકાર ડોક્ટર ચીનુ મોદી, દિવાન મલ્લુભાઈ શાળાના પ્રિન્સિપાલ અનિલ રાવલ, સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શાળાના ટ્રસ્ટી વસંત પટેલ અને શિક્ષક વિરેન્દ્ર રાવલના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. જયંતભાઈ જાની આમ તો સ્વામિનારાયણ શાળામાં અંગ્રેજી વિષયના શિક્ષક તરીકે ફરજ બજાવે છે,
આજે મારું પુસ્તક લખાણું શમણા, એ શમણા પુસ્તકની અંદર નારી જીવનના વિવિધ પાસાઓ, નારીઓની જે લાગણીશીલતા છે, એની સંવેદનાઓ છે, એ સંવેદનાઓને વાચા આપવા મેં મારો પ્રયત્ન કરેલો છે.
પરંતુ લખવાના શોખને કારણે તેઓ આજે લેખકના સ્વરૂપે ઉભરી આવ્યા. શમણા નામના તેમના પુસ્તકમાં તેમણે નારી જીવનના વિવિધ પાસાઓને ખૂબ સારી રીતે વણી લીધા છે.
આણંદની સરદાર પટેલ યુનિવર્સિટીના નામે વધુ એક સિદ્ધિ નોંધાઈ છે. યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિક્સ દ્વારા સોલાર ઉર્જા ઉત્પન્ન કરવા પ્લાન્ટ તૈયાર કરાયો છે. પરંપરાગત ઉર્જા સ્ત્રોતોમાંથી ઉર્જા ઉત્પન્ન કરવાના ભાગરૂપે આણંદની SP યુનિવર્સિટીના ફિઝિક્સ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોએ એક આગવી શોધ કરી છે. સૂર્ય જ્યારે બીજી દિશામાં જાય છે ત્યારે ઉર્જા મેળવી શકાતી નથી, તેથી પ્રોફેસરો અને વિદ્યાર્થીઓ મળીને solar plant with visual axial tracking system બનાવી છે, જેનાથી સૂર્યની દિશામાંથી વીજ ઉત્પન્ન કરી શકાય. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.